નમસ્તે મિત્રો, થોડા સમય પહેલા મશહૂર ડોન દેવાની જાહેરમાં હત્યા કરી નાખવામાં આવી હતી, જે સમગ્ર ઘટના આપણે સૌ જાણીએ જ છીએ. દેવો ડોન એ પોતાના વિસ્તાર સહિત સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ મશહૂર હતો. ત્યારે તેમના મર્ડર બાદ તેમના અમુક સોશિયલ મીડિયાના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જે વિડીયો હું તમને આ વિડીયોમાં દેખાડવા જઈ રહ્યો છું. મિત્રો, જે લોકો નથી જાણતા કે દેવો ડોન કોણ હતો અને તેમના મર્ડરનો લાઈવ વિડીયો નથી જોયો, તો આ ચેનલ પર તે વિડીયો આપેલો છે. આ વિડીયો પૂર્ણ કર્યા બાદ તમે એ વિડીયો પણ જોઈ શકો છો અને વધુ આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા રસપ્રદ વિડીયો આપને મળતા રહે. મિત્રો, કહેવાય છે ને કે સમય આવતા દરેક વ્યક્તિના પાપનો ઘડો છલકાઈ જાય છે. તમે જીવનમાં ગમે તેવા સત્કાર્યો કરો તો તેમનું ફળ તમને તે રીતે મળે છે. બસ એવી જ રીતે તમે જે ખરાબ કામ કરો છો તેમનું પરિણામ પણ તમારે ભોગવવું જ પડે છે. બે બે પત્ની ધરાવતો નામચીન ડોન દેવાની હત્યા કરી દેવામાં આવી હતી. દેવો ડોન જ્યારે સલૂનમાં હતો ત્યારે પંદરથી વીસ લોકો દ્વારા લોખંડના પાઇપ, દંડા અને અન્ય હથિયારોથી હુમલો કરી અને તે બેહોશ ન થાય ત્યાં સુધી માર્યો હતો અને ત્રણથી ચાર વાર ફાયરિંગ પણ થયું હતું. દેવા ડોને પોતાના જીવનકાળમાં અનેક ગુનાઓ કર્યા હતા, જેના લીધે આખરે બન્યું એવું કે તેમનું જ મૃત્યુ કોઈ બીજાના
ਜਿਨ੍ਹਾਂ ਨੂੰ ਤੂੰ ਟੌਪ ਦੇ ਸ਼ਿਕਾਰੀ ਦੱਸਦੀ, ਗੈਂਗ ਭਾਰੀ ਦੱਸਦੀ, ਧੂੜ ਜੱਟ ਨੇ ਚਟਾਈ ਹੋਈ।